દેવગઢ બારિયા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર પીપલોદ ખાતે યોજાયો રક્તદાન કેમ્પ. 43 યુનિટ બ્લડ એકત્ર થયું. આજ તારીખ 29/5/2025 ગુરુવારના રોજ બપોરે 3 કલાકે 3 કલાક સુધીમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે આયોજિત દેવગઢ બારિયા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર પીપલોદ ખાતે જે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય તિલાવત અને તાલુકા આરોગ્ય અધિકારી કલ્પેશ બારિયાના માર્ગદર્શન હેઠળ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગોધરાના સહયોગથી જે પીપલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં પીપલોદ વિસ્તારના સામાજિક કાર્યકર, આરોગ્ય કર્મચારી અને સ્ટાફ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ તેમજ જન સમુદાયમાંથી રક્તદાતાઓએ ભાગ લીધો હતો. તમામ રક્તદાતાઓએ રક્તદાન કરી રાષ્ટ્રભક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રક્તદાન સવાર 10 વાગ્યાથી લઈ અને બપોર 3 વાગ્યા સુધીમાં ચાલ્યું હતું, જેમાં કુલ 43 unit blood Indian Red Cross blood bank દ્વારા કલેક્ટ કરવામાં આવ્યું છે. અને રક્તદાન કેમ્પ બાદ પીપલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડૉક્ટર નીતિન બારિયા દ્વારા રક્તદાતાઓનું રક્તદાન કરવા બદલ અભિનંદન પણ પાઠવવામાં આવ્યું હતું.